ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ અક્ષરપાર્કમાં ટાવર નાખવા જતા બાજુના મકાનમાં છાપરા ઉપર ટાવરનો સામાન પડતા કહેવા જતા અભદ્ર શબ્દ બોલી કમુબેનને માર માર્યો તેવું ઇજાગ્રસ્તે જણાવ્યું હતું અને એકસો આઠ દ્વારા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હોસ્પિટલ ચોકીએ નોંધ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
નામ બેન?
કમબેન.
કઈ જગ્યા રહ્યો?
અક્ષય પાર્ક.
શું થયું બેન?
સાહેબ, મને મારીને કેવા ગઈ, મેં કીધું, જો પતરા તૂટી ગયા. મેં કીધું તમે ઘરે આવીને જોજો. છોકરો વાંચતો તેને માથા ઉપર આવી લીલું લીલું ઢીમું થયું નાખીને તું દવા લઈ આવી છોકરાની.
હમ.
મને કે થાય કરી લે, જા, તારે જ્યાં ધોળવું હોય ને ધોળલા, કેસ કરો તો કેસ કરી આય. એમ સીધો મને પછી અત્યારે મને બેઠે પડ્યું બધું મારા પતરા ઉપર પડ્યું ઓવડું મોટું એ સાહેબ નિશાની છે બધું એ રહ્યું પડ્યું એ છે એ ઘરે રહ્યું.
શું હથિયાર હતું એ ભાઈ પાસે?
પછી સાહેબ હું બે ભાનમાં જ પડી ગઈ. મને નાકે માર્યું પછી મને નથી સાહેબ રે હું કર્યું જ નથી ખબર. ધડી ઈ યાદ રહ્યું નાકે માર્યું.
કેટલા જણાને વાગ્યું તમને?
મને ના ના, મને જ તે.
બીજા કોઈને? એ કેટલા હતા જણા?
એ બાપ દીકરો તાઈ બહુ ધોળી પછી.